બાબા સાહેબ જોઈ રહે છે અને કહે છે કે देखो, हम इंसान हैं, फिर भी मंदिर में दाखिल नहीं हो सकते और अगर हम दाखिल होने की कोशिश भी करते हैं तो हम पे हमला होता है और वो कुत्ता जाता है तब बोलते हैं कि अगर संघर्ष करना ही है तो संसद में घुसने के लिए करो, वरना मंदिर में तो कुत्ते भी घुस जाते हैं, वरना मंदिर में तो कुत्ते भी घुस जाते हैं। એટલે હું કોઈની આસ્થાને ઠેસ નથી પહોંચાડતો, વાસ્તવિકતા રજૂ કરું છું અને એમાં ઠેસ પહોંચે તો એ બદલ હું દિલગીરી વ્યક્ત કરું છું સાહેબ. પણ આ વાસ્તવિકતા છે, આ આપણો ભૂતકાળ તો એવું નથી. વર્તમાન સમયમાં રાષ્ટ્રપતિ પહેલા દલિત, હમણાં શું નામ હતું? હા, ખબર તો છે, આપણા લોકો રાષ્ટ્રપતિ બને છે, પણ પરિસ્થિતિ શું એ ખબર હતી, એટલે મને ખબર હતી. રામનાથ કોવિંદ એ જગન્નાથ પુરીના મંદિરમાં પોતાની ધર્મપત્ની સાથે જાય છે. વર્તમાન સમયની વાત કરું છું, ભૂતકાળની 100 વર્ષ પહેલાની વાત તો જવા દો. અને રાષ્ટ્રપતિ હોવા છતાં આ દેશમાં જે સર્વોચ્ચ પદ કહી શકાય એ રાષ્ટ્રપતિને પણ મંદિરમાં જવા નથી દીધા. અને સાહેબ, ફરિયાદ દાખલ નથી થઈ તો તમારા અને મારા બાળકોના ભવિષ્યનું શું? ડોક્ટર બાબા સાહેબે સંવિધાન લખ્યું, પછી પણ આ પરિસ્થિતિ હોય તો એ વખતે શું પરિસ્થિતિ હશે સાહેબ? માટે જ સંવિધાન વિશે કહેવામાં આવે છે કે કભી ફુરસત મિલે તો મુઝે પઢના જરૂર. યુવાનો, બાળકો પ્લીઝ, કભી ફુરસત મિલે તો મુઝે પઢના જરૂર, तुम्हारे बेशुमार बेहिसाब उलझनों का मैं समाधान हूं, क्योंकि मैं भारत का संविधान हूं। આપણી તમામે તમામ સમસ્યાઓનું સમાધાન જો એ કોઈ ગ્રંથમાં હોય તો એ ભારતીય ગ્રંથ છે. અને આ સંવિધાન વિશે અને આ સંવિધાનના નિર્માતા વિશે જેની પાસે મહાસત્તા હતી એ અમેરિકાના વડાપ્રધાન બરાક ઓબામાએ એક વખત કહેલું કે ડોક્ટર બાબા સાહેબનો જન્મ ભારતમાં થયો. જો ડોક્ટર બાબા સાહેબનો જન્મ અમેરિકામાં થયો હોત તો અમે સૂરજનું નામ બદલી અને આંબેડકર રાખત. અમે સૂરજનું નામ બદલી અને આંબેડકર રાખત. અને સાથે સાથે સંયુક્ત રાષ્ટ્ર સંઘના વડા, સંયુક્ત રાષ્ટ્ર સંઘના પ્રમુખ એન્ટોનિયો ગુટેરસ એક વાત કહે છે, આ વાસ્તવિકતા છે, ગમે એને સર્ચ કરવાની, વાંચવાની શું, એ પછી ચર્ચા કરવાની પણ શું. એન્ટોનિયો ગુટેરસ સંયુક્ત રાષ્ટ્રના પ્રમુખ હતા અને એ વખતે એમણે કહેલું કે મેને દુનિયા ભર કે સંવિધાન પઢે હૈ, मैंने दुनिया भर के संविधान पढ़े हैं, मगर जो भारत में डॉक्टर बाबा साहब ने लिखा वो संविधान, इसके टक्कर का मुझे दुनिया के किसी भी देश का संविधान नहीं लगा। अगर दुनिया के सभी देश के लोग, एंटोनियो गुटेरेस નો સ્ટેટમેન્ટ છે कि अगर दुनिया के सभी देश के लोग भारत में जो डॉक्टर बाबा साहब आंबेडकर ने संविधान लिखा है, दुनिया के सभी देश के लोग डॉक्टर बाबा साहब के संविधान पे अमल करे तो सिर्फ 5 साल में, सिर्फ 5 साल में समग्र विश्व से, समग्र कायनात से, समग्र जगत से, आ विश्व के सभी देश से सिर्फ 5 साल में अशिक्षा, अविद्या, बेरोजगारी, अत्याचार और आतंक हमेशा के लिए खत्म हो जाएगा। આવું સંવિધાન છે અને સંવિધાન વાંચવાની તસ્તી આપણે નથી લેતા અને કદાચ વાંચ્યું હોય તો એને અમલમાં મૂકવાની તસ્તી નથી લેતા. માટે ભવિષ્ય પણ આપણું ધૂંધળું છે. ભૂતકાળ તો આપણો હતો જ, પરંતુ ડોક્ટર બાબા સાહેબનું સંવિધાન ખતરામાં છે આવું હું નથી કહેતો, કારણ કે જે જે સ્ટેટમેન્ટો હું આપું છું અથવા તો તમારી સમક્ષ બોલું છું એ લખેલા ઓન રેકોર્ડ પુરાવા ડોક્ટર બાબા સાહેબની રાઇટિંગ એન્ડ સ્પીચિંગ જે બુક છે એના આધારે કહું છું. એમણે પૂનામાં લોયર અને એડવોકેટની એક મીટિંગ બોલાવેલી 1952માં, અને એ વખતે એમણે કહેલું કે જે ભારતનું સંવિધાન દુનિયાનું શ્રેષ્ઠ સંવિધાન છે અને ભારતની લોકશાહી દુનિયાની શ્રેષ્ઠ લોકશાહી છે, પરંતુ આ લોકશાહી કાયમ ટકશે નહીં અને આ દેશની લોકશાહી ફરી એકવાર ખતરામાં છે. આવું ડોક્ટર બાબા સાહેબે લોયર અને એડવોકેટની એક મીટિંગમાં જાહેરમાં કીધેલું છે. ડોક્ટર બાબા સાહેબની રાઇટિંગ એન્ડ સ્પીચીસમાં લખેલું છે. એટલું નહીં, એનો બીજો પુરાવો બીબીસીના એક ઇન્ટરવ્યુમાં ઇન્ટરવ્યુને ડોક્ટર બાબા સાહેબને કહેલું, ત્યારે પણ એમને કહેલું કે ભારતનું આ લોકતંત્ર ભવિષ્યમાં ગમે ત્યારે ખતરામાં પડશે. એનો મતલબ હું તમને સમજાવું છું. એમણે અંગ્રેજીમાં બોલેલા હતા, એટલે ફરીવાર, કારણ કે એમણે જ્યારે સંવિધાન આ દેશને સુપ્રત કર્યું સંસદને, એ વખતે એમના બે કોટેશન ખૂબ જ યાદ રાખવા જેવા છે. એમાં પહેલું કે ગમે એવું સંવિધાન સારું હોય, કોઈ પણ દેશનું સંવિધાન ગમે એવું સારું હોય, જનહિતનું હોય, લોકહિતનું હોય, માનવ કલ્યાણનું હોય, પરંતુ એ દેશની સરકાર એને અમલ કરતા લોકો જો ન્યાયિક અને નિષ્ઠાવાન હોય તો સંવિધાન ગમે એટલું સારું અને સત્ય હોય તો પણ અંતતઃ બુરું સાબિત થશે. અને સંવિધાન કદાચ એટલું સારું ન હોય, પરંતુ એ દેશના શાસકો જેણે સંવિધાનનો અમલ કરવાનો છે એ ન્યાયિક અને નિષ્ઠાવાન હોય તો એ સંવિધાન અંતતઃ સારું સાબિત થશે. પરંતુ કમનસીબે આ દેશના શાસકો જે હું અને તમે નથી અને બનવાની કોશિશ પણ કરતા નથી, નથી એ તો સમજાય, પણ બનવાની કોશિશ પણ નથી કરતા. તો એ સંવિધાન વિશે ડોક્ટર બાબા સાહેબ સંવિધાન સુપ્રત કરીને જ્યારે બહાર આવે છે ત્યારે ડોક્ટર બાબા સાહેબ ને પત્રકાર સવાલ કરે છે, ત્યારે ડોક્ટર બાબા સાહેબ જવાબ આપે છે કે હું આ દેશના એ લોકોના હાથમાં લોકશાહી લોકતંત્ર સોંપી રહ્યો છું જે દેશના લોકોને લોકશાહીના મૂલ્યની ખબર નથી. લોકશાહીના મૂલ્યની જે લોકોને ખબર નથી એ લોકોના હાથમાં હું લોકતંત્ર સોંપી રહ્યો છું. અને આપણે જોઈએ છીએ કે વિશ્વમાં સૌથી માનવ કલ્યાણકારી સંવિધાન ભારતનું હોવા છતાં ભારતમાં 100 85% લોકોની મહિલાઓની પરિસ્થિતિ વર્તમાન સમયમાં શું છે? તો એ પછી કાળારામ મંદિરમાં જે ડોક્ટર બાબા સાહેબે એ આંદોલન કર્યું, એ ધર્મગ્રંથ મનુસ્મૃતિ સળગાવી, એ વખતે એમને ભૂતકાળ યાદ આવે છે. કારણ કે ડોક્ટર બાબા સાહેબ નાના હતા અને એ વખતે એમણે એમના ગુરુ એક બ્રાહ્મણ હતા, એમને કહેલું કે મારે સંસ્કૃત ભણવું છે, મારે સંસ્કૃત ભણવું છે. અને એ વખતે આપણે સંસ્કૃત ભણી નતા શકતા, વાંચી શકતા નતા. અને ભૂતકાળમાં તો કદાચ કોઈ શ્લોક બોલી, ધર્મ જે હતો, જે ધર્મમાં આપણે ભૂતકાળમાં હતા અને વર્તમાનમાં પણ છીએ, એ ધર્મમાં ભૂતકાળમાં જે હતું એવું કહું છું. તમે જો શ્લોક ધર્મના સાંભળો, કાનમાં શીશુ નાખે, શ્લોક બોલો તો જીભ કાપે, તો એ બધું સંસ્કૃતમાં લખેલું હતું. ડોક્ટર બાબા સાહેબના પિતાએ કીધું કે તારે સમાજ ઉત્થાનનું કામ કરવાનું છે, એટલે એમણે પોતાના ગુરુ બ્રાહ્મણે કીધું કે મારે સંસ્કૃતનો અભ્યાસ કરવો છે. એટલે એ બ્રાહ્મણે જવાબ આપ્યો કે તું અશુદ્ધ છો, તું અસ્પૃશ્ય છો, તારે સંસ્કૃત ભણીને શું કરવું? ડોક્ટર બાબા સાહેબ એ વખતે જવાબ નહોતા આપતા, પણ જ્યારે આ દેશમાં 25 ડિસેમ્બર 1927 ના રાતે એ જે ધર્મના લોકોએ જે ધર્મનું પુસ્તક બનાવેલું, જેમાં આપણને ગુલામ બનાવેલા, અસ્પૃશ્ય બનાવેલા, એમના જાતે સંવિધાન સળગાવ્યું. અને ત્યારે એમણે કહેલું કે એ માસ્ટર, ભૂતકાળમાં જે માસ્ટરે એમણે કહેલું કે તું અશુદ્ધ છો, તારે સંસ્કૃત ભણીને શું કરવું? તો એ વખતે જવાબ આપે છે કે એ માસ્ટર, તું જિંદા હૈ યા મર ગયા મુઝે પતા નહીં. ડોક્ટર બાબા સાહેબ કહે છે મનુસ્મૃતિ દહન વખતે કે માસ્ટર, તું જિંદા હૈ યા મર ગયા મુઝે પતા નહીં, મગર तूने मुझे भूतकाल में जब मैं छोटा बच्चा था उस वक्त मैंने मेरी इच्छा जाहिर की थी कि मुझे संस्कृत पढ़ना है, और तुमने कहा था कि तू तो अछूत है, तू अस्पृश्य है, तू पढ़ लिख के क्या करेगा? तो देख, मैं पढ़ लिख के ये कर सकता हूं और हजारों साल से तुम्हारा जो ग्रंथ है उसको मैं जला सकता हूं। શિક્ષામાં તાકાત છે અને શિક્ષણથી વંચિત કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે. ડોક્ટર બાબા સાહેબના આ જે કોટેશનો છે જે આપણે અહીં હંમેશા સાથે વળગાડીને રાખવાના છે સાહેબ, અને એનો અમલ કરવાનો છે. કારણ કે ડોક્ટર બાબા સાહેબ કહેતા, શિક્ષા વો શેરની કા દૂધ હૈ જો પીએગા વો દાગેગા. સાથે સાથે શિક્ષા અંગે ડોક્ટર બાબા સાહેબ આ દેશના મહાપુરુષો, મહાનાયકો અને જગતભરના તમામે તમામ ફિલોસોફરો, તત્વચિંતકો, ક્રાંતિકારી લોકોએ શિક્ષા મેળવવી જોઈએ અને દરેક વ્યક્તિને શિક્ષાનો અધિકાર હોવો જોઈએ એ વાત કરતા કરતા પોતાના અમુક અમુક વાક્યો રજૂ કરેલા, સ્ટેટમેન્ટ આપેલા શિક્ષા અંગેના. પરંતુ એમાં કહી શકાય કે જે ડોક્ટર બાબા સાહેબે શિક્ષા અને શિક્ષણ અંગેની જે વ્યાખ્યા કરી છે એ મને સૌથી પ્રિય છે. જગતભરના અનેક મહાન પુરુષોએ શિક્ષા અંગે ખૂબ જ ઊંચી વ્યાખ્યા કરી છે, કારણ કે દરેકે પોતાના વિસ્તાર, પોતાની સમાજ, પોતાની પરિસ્થિતિ પ્રમાણે શિક્ષાની વ્યાખ્યા કરી અને માનવહિતનું કામ શિક્ષણ થકી કરેલું જ છે. પરંતુ જે ડોક્ટર બાબા સાહેબે શિક્ષાની વ્યાખ્યા કરેલી, એમણે કહેલું, cultivation of mind should be ultimate aim of human existence.
Cultivation of mind should be ultimate aim of human existence. એટલે કે માનવીય મન કેળવવાનો અંતિમ ઉદ્દેશ એ માનવતાના અસ્તિત્વને ટકાવી રાખવાનો છે. અને હું અને તમે શિક્ષણ મેળવ્યા પછી માત્ર ને માત્ર મારું પોતાનું ઘર કઈ રીતે ચાલે આથી વિશેષ લગભગ કોઈ કંઈ કરતા નથી. પણ સદનસીબે ડોક્ટર બાબા સાહેબના આ ક્રાંતિથી આવી સોસાયટીમાં ભણેલા ગણેલા લોકો, અધિકારીઓ, કર્મચારીઓ ડોક્ટર બાબા સાહેબની આ વાત સમજીને pay back to the society કરી અને સમાજ જાગૃતનું કામ કરી રહ્યા છે. એટલે આપણા માટે ઉજ્જવળ ભવિષ્યની આશા દેખાય છે. એવું નથી એક ભૂતકાળ હતો, પરંતુ વર્તમાન સમયમાં સમજાય છે કે શિક્ષણ વગર શું પરિસ્થિતિ થાય. એટલે ડોક્ટર બાબા સાહેબે જે જે પહેલા આંદોલન કરેલા એમાં પ્રાદેશિક નામ રાખેલું, પરંતુ જ્યારે સાયમન કમિશન આવ્યું અને સાયમન કમિશનને 65 પન્નાનો જે અંગ્રેજીમાં લેટર લખે છે, આ દેશમાં શોષિતો, પીડિતો અને વંચિતો તેમજ મહિલાઓની પરિસ્થિતિ શું છે એની જાણ કરવા માટે, અને એ અનુસંધાને ગોળમેજ પરિષદનું અંગ્રેજ સરકાર એક ગઠન કરે છે. અને ભારતમાં એ વખતના કોંગ્રેસી નેતાઓ, એ વખતની હિન્દુ મહાસભા અથવા તો મુસ્લિમ લીગના નેતાઓ અથવા તો અન્ય જે જે પ્રતિનિધિ મંડળો હતા એ બધાને ત્યાં બોલાવવા માટે આમંત્રણ પાઠવે છે. એમાં કોંગ્રેસ તરફથી સૌપ્રથમ આમંત્રણ મિસ્ટર ગાંધીને પાઠવવામાં આવે છે. મુસ્લિમ લીગના નેતા આગા ખાન એમના પ્રતિનિધિત્વના મોવડી મંડળને પણ પાઠવવામાં આવે છે. એવા અનેક જે આ દેશને આઝાદ કરવા માટે આંદોલનો ચાલતા હતા એ તમામે તમામ સંગઠનો અને રાજકીય નેતા અને પાર્ટીઓને અંગ્રેજ સરકાર આમંત્રણ પાઠવે છે. એમાં ડિપ્રેસ્ડ ક્લાસીસ કમિશન જે ડોક્ટર બાબા સાહેબે ચલાવેલું અને એના માધ્યમથી હજારો વર્ષોથી જે સમાજ ગુલામ હતો અને અંગ્રેજ સરકાર આવ્યા પછી પણ એમની પરિસ્થિતિમાં બહુ ઝાઝો ફેર નહોતો પડ્યો, એનો જે ચિતાર રજૂ કરેલો એટલે ડોક્ટર બાબા સાહેબને પણ ડિપ્રેસ્ડ ક્લાસીસ કમિશનના લીડર તરીકે ગોળમેજ પરિષદમાં જવા માટે આમંત્રણ મળે છે. અને અંગ્રેજનું આમંત્રણ મળેલું હોવા છતાં મિસ્ટર ગાંધી એ પ્રથમ ગોળમેજ પરિષદમાં જતા નથી, પરંતુ ડોક્ટર બાબા સાહેબને ખબર હતી કે અંગ્રેજ માનવતાવાદી હતી, કારણ કે આ દેશમાં જ્યોતિબા ફૂલેના હન્ટર કમિશન પછી અંગ્રેજોએ શોષિતો, પીડિતો, વંચિતો અને મહિલાઓ માટે જે શિક્ષણની વ્યવસ્થા કરી, એટલે ડોક્ટર બાબા સાહેબને લાગ્યું કે અંગ્રેજો સામે જો આપણે રજૂઆત કરીએ અને આપણી વાત માને તો કદાચ આ દેશના શોષિતો, પીડિતો અને વંચિતો એમનું કલ્યાણ થાય. અને તેઓ જાય છે અને એમણે રજૂઆત કરે છે. ત્યાં દ્રઢપણે આપણા દેશમાં જે શોષિતો, પીડિતો, વંચિતો, શૂદ્રો, અતિશૂદ્રો, અસ્પૃશ્યો અને મહિલાઓની જે કાયમી પરિસ્થિતિ હતી એ અંગે ચિતાર આપતા ડોક્ટર બાબા સાહેબ અંગ્રેજ સરકાર સામે રજૂઆત કરે છે કે ભારતના આ લોકોની પરિસ્થિતિ નિગ્રહ કરતા પણ વધુ ખરાબ છે. અને એ વાત અંગ્રેજો સમજે છે અને મોટાભાગે એ વાતની સહમતિ માટે, કારણ કે કોઈ એક પરિષદ કે એક મીટિંગથી તમામ સમસ્યાઓનું સમાધાન નથી થતું, અને એના માટે એમણે બીજી ગોળમેજ પરિષદનું આયોજન કરે છે. અને મિસ્ટર ગાંધીને ખબર પડે છે કે જે દેશના મોટા ભાગના સમુદાયને, મહિલાઓને અમે જે ધર્મ દ્વારા, જે વિચાર દ્વારા, જે ષડયંત્રકારી અમાનવીય વિચારશ્રેણી દ્વારા હજારો વર્ષોથી ગુલામ રાખ્યો છે, અને જો અંગ્રેજ સરકાર ડોક્ટર BR Ambedkar, Baba Saheb આંબેડકરની વાત માનશે તો અમે રાજ કોની ઉપર કરશું? કારણ કે આ દેશમાં પેરેલલ બે આંદોલન ચાલતા હતા. એક આ દેશમાં ગાંધી અને અન્ય લોકો દ્વારા આ દેશને, ભારતને અંગ્રેજોના શાસનમાંથી મુક્ત કરવાનું આંદોલન હતું, અને ડોક્ટર બાબા સાહેબ અને આપણા મહાનાયકો એ ગુલામોના પણ ગુલામ હતા, એટલે આ દેશના લોકો માટે આઝાદીનું આંદોલન. આ બેમાં ફેર છે. મિસ્ટર ગાંધી ભારત દેશનું આઝાદીનું આંદોલન ચલાવતા હતા, ડોક્ટર બાબા સાહેબ આ દેશમાં જ જે સવર્ણોના ગુલામ છે, જે બ્રાહ્મણવાદના ગુલામ છે, જે હિન્દુઓના ગુલામ છે, જે ઉચ્ચ જાતિઓના ગુલામ છે, એ દેશના લોકો માટે આઝાદીનું આંદોલન ચલાવતા હતા. અને બીજી પરિષદમાં, ગોળમેજ પરિષદમાં પહેલી વખત અંગ્રેજ સરકારે મિસ્ટર ગાંધીને આમંત્રણ નહીં આપતા, બીજી વખત એમણે ગાંધીને આમંત્રણ નહોતું આપ્યું. આમ છતાં ગાંધીને ખબર પડી, કારણ કે જે જે ગોળમેજ પરિષદમાં ચર્ચાઓ, વાતો અને મુદ્દાઓ ચર્ચાના એ તમામે તમામ ભારતનું પ્રેસ મીડિયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં છાપતા હતા અને મિસ્ટર ગાંધી એ તમામે તમામ પ્રેસ મીડિયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના વાંચતા હતા અને જોયું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જેની ઉપર હજારો વર્ષોથી અમે શાસન કરીએ છીએ એને આઝાદ કરવા માંગે છે. એટલે બીજી ગોળમેજ પરિષદમાં અંગ્રેજોએ આમંત્રણ નહોતું આપ્યું, આમ છતાં બીજી ગોળમેજ પરિષદમાં જાય છે, બીજી ગોળમેજ પરિષદમાં જાય છે.